લે તને સુનાને ફોન કરું.
કરી લે, એકવાર ફોન કરી લે, પેલું કુવા વાળી વાત કરવાની હતી, કરી લે.
હલો, અ સુના, આ આપડે મેં તને પેલી પેલા વાત કરી હતી ખબર, પેલા કુવાન ભૂત વાળી, કુવા એક કોક ભૂત રહે ને તેરી. હવે હું આખી વાત જાણી લાવ્યો હું. આજ રાતી કહું આપડે તું અમારા ગોમના ગોદરે આવજે, આપડે એકન જઈને નક્કી કરી લઈએ હું સન હું નહીં. હા તો રાતે આય તાણ આપડે, તું આપડા ગોમના ગોદરે. એ હા હા સુના, મેલું તાન ગોમના ગોદરે રાતી મળજે પાહો. એ હા.
બોલાયો તું?
અલે નહીં જવું ઈ કણ આપડે.
અલ્યા જઈએ લ્યા, તું કા
અલ્યા તું ઉકા બીવાય યાર.
ના, મન તો બહુ બીક લાગે, હું તો નહીં આવવાનો.
બીવાય હી? હું હું નહીં અંગાત, પણ હું
જુઓ ના પા,
અરે આપડે ચાર જણા
બેઠો ને.
પણ
જવાનું છે, સુનો ચાર જવાનું છે યાર.
અલ્યા આપડે ત્યાં જ
પણ આપડે ક્યાં જવું પડે ઈ કણ?
અરે ખાલી ચોખવટ કરીને પાછા
તાર.
પણ ના- પણ ઈ કણ ના જવાય યાર.
યાર, આ બધા વાતો કરે, સાચી હોય ખોટી હોય. અરે કશું ના થાય યાર,
અલ્યા નક્કી કરતા એ
અલે
થતું છે કોઈ?
આપડે જો.
ના જવાય ઈ કણ, મને તો બહુ બીક લાગે.
અલ્યા કોઈ ના થાય, કશું બીક ના, અમે અંગાત નહીં.
અલે ના જવાય.
અરે આપડે લઈ જાવું હેડ અત્યારે.
અરે કોઈ ના થાય તારે, તમે બે તો ઈ અંગાથી યાર
અત્યારે તો ઘેર હેડો, આપડે રાતે જઈએ.
પણ પણ આપણો કઈ કણ જવું પડે ખાલી ખોટું.
તારે. હવે આ બધા વાતો કરે, વાત સાચી હે ખોટી હે, હું આપડે જોઈએ તો ખરા યાર.
અલ્યા નક્કી તો કરીએ ને, એમ
પણ
તારે
ભૂત ભૂત હતો હશી લે. આ તો બધી વાતો, હું નહીં અંગાત.
એ પેલા પણ પેલા ડોહા કહેતા હતા એ સાચું જ હશે કે તાન?
અલ્યા ડોહા તો ફેંકું હતા, હેડ
તો હા તો ફેંકું, બધા
અરે
ને તું.
વાતો કરે ખાલી.
અલ્યા બીવડાવું લે આપણ છોકરું
અલે ના, એ
તાર
ભાળી.
ના, એટલે સાચું જ કોઈ, મને ખબર હ.
ના ના, તો તું અત્યારે ઘેર હેડ.
એ તો ખાલી વાતો કરે, કશું જ ના હોય એમાં, ભૂત ભૂત તો ના હોય, આ તો બધી વાતો હ.
ના,
આ ખોટો
અલે
આ તારા જેવો કેવડો બીવાઈ જવાનું થોડી હોય યાર.
બીવાય હે, નહીં બીવાવાનું. હેડ આપડે અત્યારે ઘેર હેડ જે કહું.
અલે ભૂત હોય મને ખબર હ.
લે હેડ, તાર ભૂત ભૂત એ તો હું અંકાત છું.
અલે ના હોય ભૂત ભૂત યાર. હા હોજે આપણે નક્કી કરી લઈએ, તું હેડ તો ખરો ખાલી.
અલે પણ આપડે કે જવું પડે.
અરે આપણે ચાર જણા જવા. એટલે પિંચે પેલી સુનાન ફોન કરવાનો તો સુનાન શું કર્યું તી યાર?
હા
ફોન બોન કર તો ખબર પડે ચારે આવે, કેટલા આવ્યો રહ્યો.
લે ઉભો રે, હું ફોન કરું એને. ઉભો રે ઉભો રે ઉભો રે, આપડે ફોન કરી લઈએ એને.
અરે નહીં જાવું કે ફોન કરવો?
અલ્યા તું શાંતિ રાખ, કહું બી હોય યાર, ફોન કરીને પૂછવા દે, આપણે નક્કી કરી લઈએ જે કરવાનું હોય.
અલે નહીં જાવું આપડે.
તું શાંતિ રાખ, ફોન કરવા દે.
હલો, સુના કેટલા રહ્યો? આવ્યો ના?
પછી તમે બોલાવી લે ને યાર.
એટલે આપડે પેલું મંગાબાન ખેતર જોઈ હતી? હા બસ અમે ઈકણ આયા. તું ઈકણ આવતો રે, ગોદરાથી તાર વાત જોઈ પણ તું આવ્યો ના, તે અમે ખેતરમાં આયા. મંગાબાન ખેતરમાં આવતો રે જલ્દી હેડ, અમે તો તાર વાત જોઈ રહીએ. હા રે ડાય
શું કે આવે સુનો?
સુનો આવે એ ગોદરા પહોંચ્યો હાલ જ.
લે એટલે તું બિહાર વગર હેડ,
લે હેડો તાણ આપડે.
અલે
બીવાયા વગર હેડ ને યાર તું યાર.
અલ્યા હું અંગાત છું બુડા,
આ આપડે નહીં
નહીં અંગા તમે. અલ્યા
આપડે આજે નક્કી
જાવું.
પેલો સુનો આવે હે યાર, સુનો આવે, હેડો લે હેડ તું.
કરી લઈએ, આજ નક્કી કરી જ લઈએ. હેડ તું તાર હેડ. અલ્યા સુનો કેટલા રહ્યો? આ ઠંડી વાય હન, હજુ આવ્યો નહીં. ચારના વાત જોઈએ આપડે બેહી રે,
તે ફોન તો કર્યો યાર, આવે તો હોય, થોડી વાર રાહ જોઈએ, આવતો જશે હવે, આટલા રસ્તામાં જશે.
આવતો જ હશે.
અલે આ પિંછ્યા પેલો સુનો આવતો હોય એવું લાગે.
હા એટલે આયો ને સુનો.
લે આ રહ્યો ને સુનો જ છે ને યાર.
હા અલ્યા પેલી કુવા વાળી વાત હતી માં ભાઈ, પેલી આપણા ભૂતની.
પિંચા હું વાત પિંચા હું વાત હતી પેલા ફોનમાં?
બધા કીકણ કોક રે હ ભૂત હન આમ ન તેમ ને કોઈ પાણી વાળવા જતું નહીં.
બધા ચેવી વાતો કરે, આપણે નક્કી કરતા યાદ જઈને.
તે લેડો આપણે ચાર જણા જઈએ.
પેલા મથુરભાઈ સરદારભા હે ને આપણા ગામમાં, ઈવન અમે વાત કરી હતી તે ઈવને મને બધું કીધું કે એકણ તો રે હ.
હો હો હો,
ત્યાં તો નક્કી કરી લઈએ હેડ આપણે જઈને.
અરે અરે જબરું બીવરાવતા હતા યાર એ તો.
લેડો તા.
લે હેડ આજ તો આપણે નક્કી કરી લઈએ.
પણ લે મેહુલ, પિંચા પિંચા પિંચા, આ પકડ લે, પકડ
લે હળો.
અલ્યા કઈ રીતે અલ્યા આવું થયું?
પકડ પકડ પકડ.
અલે અલે પહા હેડો અપશકન થાય.
લે આ પગ
અલ્યા કોઈ સકન ના થાય હેડ
અલે
અપસકન નહીં, લે પગ મચકાઈ ગયો એ
ને.
અલે સાચું કહું
તને
તો કશું
હું.
આવી બીક લાગે
ના થાય, બીવાય નહીં
એ તો એના પગે
બુડા, હેડ તો
હેડ.
અલે પેલા
ખરા આગળ.
અલ્યા પગ
હું નહીં લે.
ડોહા કહેતા હતા, સાચી વાત છે.
મચકાઈ ગયો હોય યાર,
લે હેડ.
અલ્યા આપણે નક્કી કરી લઈએ આજ તો હેડ.
અલે સાચું હો બધું,
કશું સાચું નહીં, આ તો બધા ખાલી વાતો હું.
અલ્યા ના હોય લે હેડ તું તાર. હા
આવા ફરતું છે પિંચે, ચો લઈને આવ્યો તમે યાર?
અલ્યા એ તો પેલા બીવાય હ, એ તો ખાલી અમે હીએ નંગાતીમાં શું હોય યાર.
હું નહીં લે અંગાત હાથ તો નક્કી કરી લેવું પુડા, આપણને બીક
તાર
પણ આયરો રસ્તામાં અપસુકુન ને બકુનની વાતો કરે હન.
નહીં લાગતી. એ તો વાતો કરો, એ તો પેલા પગે દુખાતું તું.
હવે એ તો બધું મોન એટલે એને બધું હ, આપણે નહીં મોનતા તે નહીં આપણે.
આજ તો નક્કી કરી જ લઈએ, ખોટો બીવાય લે તું હેડ આજ તો.
પણ ઈકણ સાચું પેલું ભૂત રહ્યા પણ.
તારે આ તો ચોખવટ.
આજ જોઈ લઈએ હેડ આજ તો, હું નહીં બીવાતો.
બસો રૂપિયા.
જો સુના, હું તને પેલું કહેતો તો ને પેલો કૂવો, એ આર્યો કૂવો જો અંદર.
હા, આયરા કુવાની વાત હતી.
ઓવ આર્યા કૂવાની વાત હતી, કશું હદ નહીં.
ત્યાં કુવામાં તો કશું હોત નહીં.
આય કે બાર બાર આય, બહુ મોટું જબરું ભૂત હોય.
તું ભૂત ને ભૂત હોય તો બહાર તો આય, તને ખબર પડે.
પીછા તમે ક્યાં ડોહાન મળ્યા હતા? આવી જુઠ્ઠી જુઠ્ઠી વાતો કરતા હતા.
એટલે પેલા ભા હું નામ હતું,
અરે પેલા મથુરભા ની યાર નતા યાર.
આ પેલા સરદારભાઈ મથુરભા,
હોવે.
તે પણ એવું હોય તો એને લેતો આવવું પડે ને અંગાત, બતાવો કે.
અરે ચેવી મોટી મોટી હાંકતા હતા, ઓમ થઈ ગયું તેમ થઈ ગયું. પેલા બે પેલા ડોહાની તો કે ધોતી ફાટી જાય ઓમ હતું ને તેમ હતું.
જબર વાતો કરતા હતા કે આ તો હોય એવું સન બન ચો હવે બોલાવો લ્યો, બોલાવો ખોળો લે આટલા નહીં યાર.
હા તે બોલાવો લે કુવામાં, તમે બોલાવો લ્યો.
અમન તો ચેવાય બીવરાય યાર કે તો જવાય નહીં યાર, જતા નહીં. છોકરો કેટલું બીવરાયું અમન તો.
પિંચા કુવામાં તો કોઈ નહીં, એક કામ કરો, તું પેલી સાઈડ ખોલ ને પિંચા, તું પેલી સાઈડ ખોલ, હું આ સાઈડ જઉં.
હા હા હું પેલી બાજુ ખોળું હેડો.
આમ જવું લેવડો તા.
હા ખોલો લે.
હવે તો હારું કોઈ લાગતું નહીં.
એટલે પિંચા આરો ગોડો કરે, જોતો ખરા તું આટલા આ
હા શું કરે હ?
આ કને કગરી રહ્યો લે?
જોતો ખરા, ભૂત બોલાવો લેજો.
શું વાત કરે?
ભૂત બોલાવતો લાગો, ભૂત અંદરથી.
તું જો પેલા.
એટલે એ શું કરે હ?
એ ગોડા, શું
હે ગોડા
ઓય આવું કરી
કરી તું?
શું કરે તું આ?
રહ્યો લે, શું કરે તું?
શું કરે તું?
લે હું થયું,
એ
ઓય,
હું થયું, લે
એ
શું થયું?
હું થયું, લે ઓને.
એ
શું થયું?
લે આ લે લે લે, હું થયું, લે હું થયું.
અરે એ
એટલે પ્રિન્સે પેલો તો નાહી ગયો, હવે આપણે ખોળવું તો પડશે ને કોક કરીને. તો એક કામ કર, એ તો ખબર નહીં હવે એને જોયું, આપણે તો કશું જોયું.
પણ હું હતું?
એક કામ કર, તું પેલો જોવા જા, અમે બે આ સાઈડ જોવા જઈએ, કોઈ હોય તો બરાબર, તને કેવું અમે.
એક કામ કર, તું જોતો આય, ઓમ જઈએ જોતા આઈએ.
હા, તમે બે જો, આપણને તો બીક બીક નહીં લાગતી.
હા,
હા, એટલે અમે જોઈને
આપણે આ
અમે બે ઓમ જતા
તને
બાજુ જોઈએ
આઈએ.
કહીએ.
જો. હા,
સારું લે સુના, આપણો ઓમ જોતા આઈએ.
લેટ તા એટલે ચિંતા મનતા કુવામાં કોઈ લાગતું નહીં, આ બધા ખોટી વાતો કરતા લાગી.
વાત સાચી, કશું નહીં, આ તો બધા ખાલી વાતો કરે, બીવરાવ ખાલી. લેડ આજુબાજુ જોઈએ, કોઈ હોય તો વળી દેખાય તો જોઈએ.
આ કશું વાંધો નહીં, પાછળ જોઉં તો આગળ જોતો રે.
હાવ લે સુન્યા સુન્યા પેલું જો તો.
એ પીછે.
લે આ પિંચા, લે લે જલ્દી.
જોર જલ્દી.
અલ્યા જો લે. અલ્યા બે જણા ચો જતા રે લે, મારા જોવા દેજે. શીખા બીવાઈને જતા રહ્યા ખૂબ. પેલો એક તો નાહી ગયો ના, બે બે જતા રહ્યા, તોય દેખાતા જ નહીં. લાવજે મને તો જોવા દે. બે બે શીખર ચોય પટ્ટી મારી કઈ ના બૂમો તો પાડતા હતા લે, અવાજ આવતો તો. અલ્યા એકલું છે, કોક અવાજ આવે હ.
હા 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 હા.